છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત જે દરેક ખેડૂતને હપ્તો મળે છે તેમાં 19મા હપ્તાની જે તારીખ છે એ જાહેર કરી દીધી છે સરકારે, અને જે તારીખ છે 24 ફેબ્રુઆરી છે. 24 ફેબ્રુઆરી દરેકના ખાતામાં 19મો હપ્તો આવી જશે અને તેનું લિસ્ટ પણ વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યું છે કે કયા કયા વ્યક્તિને એ 19મો હપ્તો મળી જશે. તો એ લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો એ વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો અંદર આપવાનો છું. તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો આપણે જોઈએ કે તમે કેવી રીતે વેબસાઇટ પર જઈને તમારું નામ છે કે નહીં એ લિસ્ટમાં કેવી રીતે ચેક કરી શકો છો. તો જે 19મો હપ્તો મળવાનું છે તેનું જે લિસ્ટ છે વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યું છે. તે લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં એ ચેક કરવા માંગતા હોય તો તમારે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને પીએમ કિસાન સન્માન નિધિ લખવાનું છે, જેની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ તમને જોવા મળશે. તે વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા વેબસાઇટ પર જશો તો નીચે તમારે સ્ક્રોલ કરવાનું છે, જ્યાં તમને એક ઓપ્શન જોવા મળશે બેનિફિશરી લિસ્ટ. એ બેનિફિશરી લિસ્ટના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બેનિફિશરી લિસ્ટનો જે ઓપ્શન છે એ તમને જોવા મળે છે. આ લિસ્ટ પર તમારે ક્લિક કરવાનું છે કે લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં એ તમે ચેક કરી શકશો. તો બેનિફિશરી લિસ્ટનું જે ઓપ્શન છે તમે જોઈ શકો છો, એ જે લિસ્ટ આજે જ મૂકવામાં આવ્યું છે 27/1/2025ના રોજ, જેની અંદર દરેકના નામ છે જેને અહીંયા 19મો હપ્તો મળવાનો છે. તો તમારું નામ છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો? તો આ લિસ્ટ તમારે ચેક કરી લેવાનું છે. તો એ ચેક કરવા માટે તમારે જોઈ શકો છો, પહેલું તો તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, બ્લોક તમારો સિલેક્ટ કરવાનો છે એટલે તાલુકો કયો છે, અને ત્યારબાદ તમારું ગામ કયું છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. આપણે અહીંયા વન બાય વન અહીંયા સિલેક્ટ કરીને હું તમને બતાવું અને રિપોર્ટ ઓપન કરીને બતાવું કે તમે કેવી રીતે તમારું લિસ્ટ અહીંયા ચેક કરી શકો છો તમારા ગામનું, અને એ તમારા ગામના રિપોર્ટની અંદર તમારું નામ છે કે નહીં એ ચેક કરીને તમે જાણી શકો છો કે તમને 19મો હપ્તો મળશે કે નહીં. સૌપ્રથમ જે પહેલો ઓપ્શન છે સ્ટેટના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું, જેની અંદર આપણે gujarat સિલેક્ટ કરીશું. હવે ડિસ્ટ્રિક્ટના ઓપ્શન પર સિલેક્ટ કરીશું. તમે જે પણ ડિસ્ટ્રિક્ટથી હોય એ ડિસ્ટ્રિક્ટ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લીધા બાદ તમારે સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. તમે જે પણ સબ ડિસ્ટ્રિક્ટથી હોય. સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લીધા પછી તમારે બ્લોક સિલેક્ટ કરવાનો છે, એટલે તમે જે પણ તાલુકાથી હોય એ તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ તમને અહીંયા વિલેજ પૂછવામાં આવશે, તમારું જે પણ ગામ હોય એ તમારે ગામ અહીંયા સિલેક્ટ કરવાનું છે. આટલી ડિટેલ્સ તમારે સિલેક્ટ કરી લીધા પછી તમારે ગેટ રિપોર્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે ગેટ રિપોર્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે જે પણ તમારા ગામની અંદર જેને 19મો હપ્તાનો લાભ મળવાનો છે એ દરેકના નામ તમને જોવા મળી જશે, જેની અંદર તમે ચેક કરી શકો છો કે લિસ્ટમાં તમારું નામ છે કે નહીં, જેથી તમને ખ્યાલ આવી જશે કે તમને 19મો હપ્તો જે મળવાનો છે 24 ફેબ્રુઆરીના રોજ એ તમને મળશે કે નહીં. તો દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને માહિતી આપી કે આ જે 19મો હપ્તો જે 24 ફેબ્રુઆરીના રોજ આવવાનો છે તે 19મો હપ્તાની અંદર તમારું નામ છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો. તેનું જે લિસ્ટ છે એ આજે વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યું છે, એ લિસ્ટ દ્વારા તમે અહીંયા ચેક કરી શકો છો. તો આ માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની માહિતી મેળવવા માટે. Thank you.